સ્ક્રીન ટાઇમ, સ્ક્રીન પર વિતાવેલો સમય વધવાથી વરિષ્ઠ નાગરિકો, સીનીયર સિટીઝન ને ફાયદા અને નુકસાન બંને થઈ શકે છે. સંતુલિત ઉપયોગ ફાયદાઓને વધારવામાં અને નુકસાન ઘટાડવામાં મદદ કરી શકે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફાયદાઓ, એડવાન્ટેજીસ. વધેલો સ્ક્રીન ટાઇમ જ્યારે હેતુપૂર્વક અને મર્યાદિત રીતે ઉપયોગમાં લેવાય ત્યારે ઘણા લાભ આપી શકે છે. સંપર્ક અને જોડાણ, કમ્યુનિકેશન એન્ડ કનેક્શન. કુટુંબ અને મિત્રો સાથે જોડાણ: વિડિયો કોલિંગ, સોશિયલ મીડિયા અને મેસેજિંગ એપ્લિકેશનો દ્વારા દૂર રહેતા કુટુંબીજનો અને મિત્રો સાથે નિયમિત સંપર્કમાં રહેવાથી એકલતા અને સામાજિક વિચ્છેદન, લોનલીનેસ એન્ડ સોશિયલ આઇસોલેશન ઘટી શકે છે. સામાજિક જૂથો: ઓનલાઈન સમુદાયો અને રસ ધરાવતા જૂથોમાં જોડાવાથી સામાજિક વર્તુળ વિસ્તરી શકે છે. શિક્ષણ અને મનોરંજન, એજ્યુકેશન એન્ડ એન્ટરટેનમેન્ટ. જ્ઞાન પ્રાપ્તિ: ઓનલાઈન સમાચાર, લેખો, દસ્તાવેજી ફિલ્મો અને શૈક્ષણિક વિડિયોઝ દ્વારા માહિતી મેળવવી અને નવા કૌશલ્યો શીખવા. મનોરંજન: મૂવીઝ, સંગીત, ઓનલાઈન રમતો અને પુસ્તકો વાંચવા જેવી પ્રવૃત્તિઓ મગજને સક્રિય રાખે છે અને તણાવ ઘટાડે છે. સ્વાસ્થ્ય અને સુખાકારી, હેલ્થ એન્ડ વેલબીઇંગ. માનસિક ઉત્તેજના: પઝલ ગેમ્સ, સુડોકુ અને અન્ય મગજની રમતો યાદશક્તિ અને જ્ઞાનાત્મક કાર્યક્ષમતા, મેમરી એન્ડ કોગ્નિટિવ ફંક્શન સુધારવામાં મદદ કરી શકે છે. હેલ્થ મેનેજમેન્ટ: ઓનલાઈન ડોકટરોની સલાહ, સ્વાસ્થ્ય એપ્લિકેશન્સ, દવાઓ વિશેની માહિતી અને એપોઇન્ટમેન્ટ બુકિંગ. વ્યવહારુ સુવિધાઓ, પ્રેક્ટિકલ કન્વીનિયન્સીસ. બેન્કિંગ અને બિલ ચુકવણી: ઓનલાઈન બેન્કિંગ અને વ્યવહારોથી ઘરમાં બેઠા બેઠા કામ થઈ શકે છે. ખરીદી: ઓનલાઈન ગ્રોસરી અને અન્ય વસ્તુઓની ખરીદીથી શારીરિક શ્રમ ઘટે છે. નુકસાન, ડિસએડવાન્ટેજીસ. વધારે પડતો અને અનિયંત્રિત સ્ક્રીન ટાઈમ સ્વાસ્થ્ય અને જીવનશૈલી પર નકારાત્મક અસર કરી શકે છે. શારીરિક સ્વાસ્થ્ય સમસ્યાઓ, ફિઝિકલ હેલ્થ ઇશ્યુઝ. આંખો પર તાણ, આઈ સ્ટ્રેન અને માથાનો દુખાવો: સ્ક્રીનની તેજસ્વીતા અને લાંબા સમય સુધી જોવાથી આંખો થાકી જાય છે અને માથાનો દુખાવો થઈ શકે છે. ખરાબ ઊંઘ, પુઅર સ્લીપ. સ્ક્રીનમાંથી નીકળતો વાદળી પ્રકાશ ઊંઘના હોર્મોન મેલાટોનિનના ઉત્પાદનમાં અવરોધ પેદા કરે છે, જેનાથી અનિદ્રા થઈ શકે છે.
સ્થૂળતા અને અન્ય રોગો. લાંબા સમય સુધી બેસી રહેવાથી બેઠાડુ જીવનશૈલી, સેડન્ટરી લાઇફસ્ટાઇલ વધે છે, જે સ્થૂળતા, હૃદય રોગ અને ડાયાબિટીસનું જોખમ વધારી શકે છે. શરીરનો દુખાવો. ગરદન, ખભા અને પીઠના દુખાવા, neck, shoulder and back pain ની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, ખાસ કરીને ખોટી મુદ્રામાં બેસવાથી. માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ, મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ. ચિંતા અને ડિપ્રેશન, એન્ઝાયટી એન્ડ ડિપ્રેશન. વધારે પડતો સ્ક્રીન ટાઈમ, ખાસ કરીને સોશિયલ મીડિયા પર, ચિંતા અને ડિપ્રેશનના લક્ષણોમાં વધારો કરી શકે છે. ઓછી જ્ઞાનાત્મક કાર્યક્ષમતા. માહિતીના સતત પ્રવાહથી ધ્યાન કેન્દ્રિત કરવાની અને યાદ રાખવાની ક્ષમતા, અટેન્શન સ્પેન એન્ડ મેમરી પર અસર થઈ શકે છે. ડિજિટલ વ્યસન. અમુક વરિષ્ઠ નાગરિકો માટે સ્ક્રીન પર વધુ પડતો આધાર રાખવાથી ડિજિટલ ઉપકરણોનું વ્યસન થઈ શકે છે. સામાજિક નુકસાન, સોશિયલ હાર્મ. વાસ્તવિક ક્રિયાપ્રતિક્રિયામાં ઘટાડો. સ્ક્રીન પર વધુ સમય વિતાવવાથી વાસ્તવિક જીવનની સામાજિક ક્રિયાપ્રતિક્રિયાઓ, ફેસ ટુ ફેસ ઇન્ટરેક્શન્સ ઘટી શકે છે, જે એકલતા તરફ દોરી જાય છે. સાયબર છેતરપિંડીનું જોખમ. વરિષ્ઠ નાગરિકો ઓનલાઈન છેતરપિંડી, ઓનલાઈન સ્કેમ્સ અને ફિશિંગ પ્રયાસોનો શિકાર બની શકે છે. સ્ક્રીન ટાઇમનું સંચાલન, મેનેજિંગ સ્ક્રીન ટાઈમ. વરિષ્ઠ નાગરિકોએ ફાયદા મેળવવા અને નુકસાન ટાળવા માટે દરરોજ બે કલાકથી ઓછો મર્યાદિત સ્ક્રીન ટાઈમ, કામ સિવાય, રાખવાનું લક્ષ્ય રાખવું જોઈએ અને આ વ્યૂહરચનાઓનો ઉપયોગ કરવો જોઈએ. સમય મર્યાદા નક્કી કરવી. સ્ક્રીન ટાઈમ માટે ચોક્કસ સમય નક્કી કરવો. નિયમિત વિરામ. દર વીસ ત્રીસ મિનિટે સ્ક્રીનમાંથી વિરામ લેવો અને આંખોને આરામ આપવો. બે શૂન્ય બે શૂન્ય બે શૂન્ય નિયમ. દર વીસ મિનિટે વીસ ફૂટ દૂર વીસ સેકન્ડ માટે જુઓ. શારીરિક પ્રવૃત્તિ. સ્ક્રીન ટાઈમને સંતુલિત કરવા માટે દરરોજ ચાલવા જવું, બાગકામ કરવું અથવા અન્ય શારીરિક પ્રવૃત્તિઓ કરવી. ઓફલાઈન શોખ. પુસ્તકો વાંચવા, કલા, સંગીત અથવા અન્ય રસ ધરાવતા શોખ માટે સમય ફાળવવો. ઉપકરણોથી દૂર રહેવું. જમતી વખતે અને સૂતા પહેલા ઉપકરણોનો ઉપયોગ ટાળવો.